પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પૂર્વોત્તરના પ્રવાસે. આસામના અહોમ સામ્રાજ્યના સેનાપતિ લચિત બરફુકાનની 125 ફૂટ ઊંચી પ્રતિમાનું કર્યું અનાવરણ. શિવસાગરમાં મેડિકલ કોલેજ અને હોસ્પિટલ તથા ગુવાહાટીમાં હેમેટો લિમ્ફોઇડ સેન્ટરનું પણ કર્યું લોકાર્પણ. કહ્યું, વિકસિત ભારતનો સંકલ્પ પૂર્ણ કરવા પૂર્વોત્તરનો વિકાસ જરૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઈટાનગરમાં વિકસિત ભારત વિકસિત પૂર્વોત્તર કાર્યક્રમમાં લીધો ભાગ. સૈન્ય માટે મહત્વની 13,000 ફૂટ ઊંચાઈ પર બનેલી સૌથી લાંબી 2 લેન સેલા ટનલ સહિત દિબાંગ બહુહેતુક જળ વિદ્યુત પરિયોજનાનું કર્યું ઉદ્ઘાટન. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝાટકો. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસ નેતા સુરેશ પચૌરી જોડાયા ભાજપમાં, તો રાજ્યમાં પણ કોંગ્રેસ નેતાઓના પક્ષ પલટા યથાવત. પાટણમાં કોંગ્રેસના પૂર્વ ડેલિગેટ, પૂર્વ કોર્પોરેટર, પૂર્વ સરપંચ સહિત વિવિધ સમાજના 300થી વધુ આગેવાનોના કેસરિયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો કરાવ્યો પ્રારંભ. કન્યાઓને ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરવા પ્રોત્સાહન આપવાનો છે યોજનાનો ઉદ્દેશ. ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવા પ્રતિમાસ 1000 રૂપિયાની અપાશે સહાય. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે યુવા સાંસદ 2024 કાર્યક્રમનું આયોજન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, વિકસિત ભારત 2047 સંકલ્પને સાકાર કરવા મહત્વનું પ્લેટફોર્મ સાબિત થશે આ કાર્યક્રમ. યુવાનોને સંસદની પ્રથા તથા પ્રક્રિયાથી વાકેફ કરવાનો કાર્યક્રમનો ઉદ્દેશ. ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે યોજાયો દીક્ષાંત પરેડ સમારોહ. 261 બિન હથિયારી પીએસઆઈ, 48 હથિયારી પીએસઆઈ અને 23 ઇન્ટેલિજન્સ ઓફિસરે તાલીમ કરી પૂર્ણ. તો રાજ્યની સુરક્ષા, સલામતી અને શાંતિમાં વધારો કરવા તત્પર રહેવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સૂચન. રાજ્યમાં પરિવહનની સુવિધાઓમાં થશે વધારો. લુણાવાડા ડેપો ખાતે 10 અને ગોધરાથી 3 નવીન બસોની અપાઈ લીલી ઝંડી. તો વલસાડમાં ઉમરગામ, મહેસાણામાં લાડોલ અને કુકરવાડા ખાતે નવીન બસ સ્ટેશનનું કરાયું ખાતમુહૂર્ત. ધર્મશાલા ટેસ્ટમાં ભારતનો ઇનિંગ અને 64 રનથી શાનદાર વિજય. બીજી ઇનિંગમાં ઇંગ્લેન્ડ 195 રનમાં ઓલ આઉટ. કુલદીપ યાદવ બન્યો પ્લેયર ઓફ the match, તો Yashasvi Jaiswal player of the series. 5 મેચની શ્રેણીમાં ભારત 4-1થી જીત.